હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ. મિત્રો, આજે તારીખ થઈ છે ઓગણત્રીસ પાંચ બે હજાર ને ચોવીસ મિત્રો. ફાઇનલી તો તમે જોઈ શકો છો કે આપણે અત્યારે તલ કાઢવાની ખૂબ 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 શરૂઆત થઈ ગઈ છે મિત્રો, ખાસ કરીને. અને અત્યારે ધમધોકાર ખેડૂત મિત્રો તલ કાઢવામાં, તલ વાઢવામાં, મગફળી કાઢવામાં, મગફળી વાઢવામાં લાગ્યા છે મિત્રો. તો ખાસ કરીને આપણે આ વિડીયોમાં વાત કરશું મિત્રો. તો હવે ચોમાસાની સિઝન પણ એકદમ નજીક આવતી જાય છે ખાસ કરીને. અને બીજા નંબરમાં આપણે વાત કરીએ મિત્રો, તો ખાસ કરીને અત્યારે હવે આ છેલ્લા આઠથી દસ દિવસમાં બધી વસ્તુ આપણે ઘર ભેગી કરવી પડે, કારણ કે હવે વરસાદની પણ શુભ શરૂઆત થવાની તૈયારી છે મિત્રો. અને તલ અને મગફળી કાઢી અને પછી આપણે ઉનાળું ચોમાસું વાવેતર પણ કરવું જોઈએ, જેથી કરી અને વરસાદ ભેગો ન થઈ જાય મિત્રો. અને જો વરસાદ ભેગો થઈ જતો હોય તો ખાસ કરીને પછી આપણે આ વસ્તુ પણ બગડે અને બીજા નંબરમાં ચોમાસું વાવેતર પણ ન થાય મિત્રો. તો અત્યારે તમને હું આપણે આ વિડીયોમાં વાત કરશું કે નવા ટેકનોલોજીવાળા થ્રેસર એટલે કે હલર આવી ગયા છે મિત્રો. તો આમાં ત્રણથી ચાર જણા કે પાંચ જણા જોઈ ખાસ કરીને, અને ચાલતું ચાલતું હલર તમે જોઈ શકો છો કે વીંડીઓ બધી પડામાં હોય અહીંયા જ રાખવાની, બાકી વાંહે ત્રણ ચાર જણા ત્રણ ચાર મજૂર ચાલ્યા રાખે એટલે હલર તલ નીકળતા જતા હોય છે ખાસ કરીને મિત્રો. અને તમે જોઈ શકો છો કે આપણે સાદું હલર હોય તો એમાં મજૂર વધારે જોઈએ છે મિત્રો ખાસ કરીને. અને આ હલરમાં એક રીતે થોડુંક નુકસાન પણ લાગે છે અને આમ જોઈએ તો મજૂરમાં થોડોક ફાયદો પણ થાય છે. તો અમુક ટકા તલને નીચે ઉડાડે છે અને અમુક ટકા જો તલ તમારા લીલા હોય તો કાઢવામાં થોડોક તલને પણ પી લે છે, જેથી કરી અને તલ ચીબી નાખે છે. એ થોડુંક ટકા અમુક ટકા પાંચ બે પાંચ ટકા નુકસાન પણ થોડુંક મિત્રો લાગે છે. તો આપણે કહેવત છે ને કે જેટલી સગવડ એટલી અગવડ, તો ખાસ કરીને થોડી ઘણી નુકસાની પણ લાગતી હોય છે ખાસ કરીને મિત્રો. તો અત્યારે આ નવા ટેકનોલોજીવાળા થ્રેસર તમે જોઈ શકો છો મિત્રો. તો કોમેન્ટમાં જરૂર જણાવો વિડીયો કેવો લાગ્યો અને વિડીયોને પ્લીઝ મિત્રો લાઇક આપી દો. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારે Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો તમે જોઈ શકો છો કે આવા જ વિડીયો તમને ખેતીના અવનવા વિડીયો જોવા મળશે. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો. તો હવે આપણે મળશું આવતા બીજા નવા વિડીયોમાં મિત્રો મગફળીના. તો બસ આજે એટલું જ.